જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે ગૌરી વ્રતની કે મોળાકત વ્રતની વ્રતકથા સાંભળીશું, પૂજન વિધિ તથા મહિમા પણ જાણીશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો અને આ ચેનલને પહેલીવાર જોઈ રહ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ગૌરી વ્રત એટલે ભગવાન શિવ અને શક્તિની પૂજા આરાધના કરી નાની બાળાઓ મનોવાંછિત ફળોની પ્રાપ્તિ કરી શકે છે, મનોકામના પૂર્ણ કરી શકે છે, મન મનગમતો વર પ્રાપ્ત કરી શકે છે. જીવનમાં સુખ, શાંતિ, આરોગ્ય, સૌભાગ્ય બની રહે છે. સંસાર સુખી થાય એ અર્થે નાની નાની બાળાઓ આ વ્રત કરે છે. આ વ્રતમાં મોળું ખાવાનું હોય છે એટલે મોળાકત કહેવાય છે. ગૌરી વ્રત એટલે શિવ અને પાર્વતીની પૂજા થાય છે. એ જ રીતે નાની બાળાઓ ગૌરી માતાનું પૂજન કરે છે. પાંચ દિવસ સુધી મોળું ખાવાનું હોય છે. પાંચમા દિવસથી આખી રાત જાગરણ કરવાનું હોય છે અથવા બાર વાગ્યા સુધી કરે તો પણ ચાલે. આવો આપણે સાંભળીએ કઈ રીતે પૂજન કરવું, માતાનો શું મહિમા છે આ ગૌરી વ્રતનો. નાની બાળાઓ, કુંવારિકાઓ સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને ભગવાન mahadev અને માતા ગૌરી સમક્ષ આ વ્રતનો સંકલ્પ કરે છે અથવા બ્રાહ્મણો દ્વારા મંદિરમાં પણ પૂજા થાય છે. ત્યાં બ્રાહ્મણ દેવતા સંકલ્પ કરાવે છે. ત્યારબાદ પૂજન શરૂ થાય છે. આ પૂજામાં એક બાજોઠ ઉપર આસન પાથરીને તેના ઉપર ભગવાન mahadev, શિવ અને ગૌરી માતાની પ્રતિમા સ્થાપિત કરવામાં આવે છે. ત્યારબાદ ધૂપ, દીપ અને નૈવેદ્ય આદિથી પૂજન કરીને આરતી કરવાની હોય છે. ફળ, ફૂલ સમર્પિત કરવાનું હોય છે. અંતમાં ભગવાન શિવ અને માતા ગૌરીની આરતી કરીને સન્મુખ પોતાની મનોકામના રાખવાની હોય છે કે હે પ્રભુ, મને યોગ્ય જીવનસાથી પ્રાપ્ત થાય. પાંચ દિવસ સુધી વહેલા સવારે ઉઠી ગૌરી વ્રતનું પૂજન થાય છે. પાંચ દિવસનું હોય છે, તેમાં ફળાહાર થાય છે, મોળું વ્રત થાય છે એટલે કે નમક ખાવાનું હોતું નથી. આ વ્રતને મોળાકત પણ કહેવાય છે. આ વ્રતમાં પાંચ દિવસ સુધી નાની બાળાઓ વ્રત ઉપવાસ કરીને પ્રભુ ભજન કરે છે. ભાવથી પ્રેમથી ભરેલા આ વ્રતનું ફળ અવશ્ય મળે છે. પાંચ દિવસ પૂર્ણ થાય પછી તેનું ઉજવણું કરાય છે. આ વ્રત પાંચ વર્ષ, સાત વર્ષ અથવા નવ વર્ષ એ રીતે નિયમ લેવાય છે. પાર્વતીએ આ ગૌરી વ્રત કર્યું હતું, મોળાકત વ્રત કર્યું હતું, જેમના પ્રતાપે એમની મનોકામના પૂરી થઈ અને ભગવાન શિવ એમના પતિ બન્યા, અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થઈ. ત્યારથી જ આ ગૌરી વ્રત આરંભ થયો છે. આજે પણ ગૌરી વ્રતમાં જ્વારાની પૂજા થાય છે. સાત પ્રકારના ધાન્ય ઘઉં, જવ, તલ, મગ, તુવેર અને છોળા વાવીને જ્વારા ઉગાડવામાં આવે છે. જ્વારા એ સ્વયં પાર્વતી માતાનું સ્વરૂપ માનવામાં આવે છે. નાગલા ચૂંદડી ચડાવીને પૂજન થાય છે. આ ગૌરી વ્રતના દિવસે કુમારિકાઓ સૂર્યોદય થતાં વાવેલા જ્વારા, નાગલા, પૂજાપાને લઈને સમૂહમાં શિવ મંદિરે જાય છે અને પૂજા કરે છે. પાંચ દિવસના વ્રત દરમિયાન મીઠા વગરનું ભોજન કરે છે અને આ વ્રત સંપન્ન કરે છે. ત્યારબાદ વ્રતના પાંચમા દિવસે જ્વારાનું જળાશયમાં વિસર્જન કરીને કુમારિકાઓ રાત્રિ દરમિયાન જાગરણ કરે છે. શિવજીની ઉપાસના કરે છે. છઠ્ઠા દિવસે પારણા કરીને વ્રતની પૂર્ણાહુતિ કરે છે. સતત પાંચ વર્ષ સુધી આ વ્રત ક્રમસાર કર્યા બાદ ઉજવણી કરવામાં આવે છે. આ વ્રતના ઉજવણામાં પાંચ વ્રત કરતી બાળાઓને ગોરણી કરવામાં આવે છે અને તેમને કંકુનો ચાંદલો કરીને જમાડવામાં આવે છે. પછી તેમને એક વાટકી, ચાંદલાનું પેકેટ, બંગડી અને કોઈ ફળ આપવામાં આવે છે. આ રીતે વ્રત સંપૂર્ણ થાય છે. અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ કરનાર આ વ્રત સુખ શાંતિ દેનાર આ વ્રત છે. માતા પાર્વતીની પૂજન કરવાનો મોટો મહિમા છે.